જય માતાજી, કેમ છો? આજના વિડીયોમાં આપણે છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસને બુધવારથી શરૂ થતું મા Annapurna વ્રતનો મહિમા, વિધિ, વ્રત કથા તેમજ આ વ્રત કરવાથી શું ફળ મળે તેમજ આ વ્રત દરમિયાન શું શું ધ્યાન રાખવું અને આ વ્રત કેવી રીતે કરાય, તો આ વિડીયોમાં અંત સુધી આપ જોડાયેલા રહેજો. માગસર માસના ત્રીસ દિવસમાંથી એકવીસ દિવસ માતા Annapurnaને સમર્પણ કરવામાં આવે છે અને તે સમયે વ્રત રખાય છે, ઉપવાસ રખાય છે, ગુણગાન ગવાય છે, યથાશક્તિ સેવા પૂજા કરી ને મા Annapurnaના આશીર્વાદ પ્રાપ્ત કરાય છે. કહેવાય છે કે જો Annapurna માની આપણી ઉપર કૃપા હોય ને તો ધન ધાન્યની ખોટ આવતી નથી અને મા સદાય આપણા રસોડાના ભંડાર ભર્યા રાખે છે. મા Annapurnaની કૃપાથી કીડીને કણ અને હાથીને મણ મળી રહે છે. એટલા માટે જ બધા જ મા Annapurnaને યાદ કરીને જ રસોડામાં રસોઈ બનાવે છે. જે કોઈ માની આરાધના કરે છે, સ્તોત્ર પાઠ કરે છે અને મા Annapurna સર્વે મનોકામના પૂર્ણ કરે છે. અને આ વ્રત બધા જ કરી શકે છે, નાના મોટા કે સ્ત્રી પુરુષ કોઈ પણ આ વ્રત કરી શકે છે. તો આપણે જોઈશું કે આ વ્રત ક્યારે અને કેવી રીતે કરવું જોઈએ અને તેની વ્રત કથા. તો ચાલો સાંભળીએ Annapurna માની વાર્તા. તો ચાલો હવે આપણે સાંભળીએ મા Annapurna માની કથા. એક હતો બ્રાહ્મણ, તેનું નામ ધનંજય. તે ભગવાન શંકરના ધામ કાશીમાં રહેતો હતો. આ બ્રાહ્મણને ભગવાને સુલક્ષણા નામની સ્ત્રી આપી હતી. તે સ્ત્રી પોતાના પતિના પગલે પગલે ચાલનારી હતી. આ ધણી ધણિયાણી સુખમાં દાડા પસાર કરતા હતા. આ સુખમાંય તેમને ગરીબી કાંટાની જેમ ખૂંદતી હતી. એક દાડો સુલક્ષણાએ પોતાના હૃદયની વાતો કહેતા કહેતા કહ્યું કે સાંભળો છો? શું છે? ધનંજયે પૂછ્યું. આ આપણું તો કાંઈ જીવન છે? દુનિયામાં ગરીબોનો કોણ ભાવ પૂછે છે? પાસે બે પૈસાનો જીવ હોય તો માણસની ગણતરી થાય. ગાંડી હસીને ધનંજય બોલ્યો, સંતોષી નર સદા સુખી. આપણને ભગવાને કર્મ પ્રમાણે આપણને આપ્યું જ. ગાંડી હસીને ધનંજય બોલ્યો, સંતોષી નર સદા સુખી. ભગવાને આપણા કર્મ પ્રમાણે આપણને આપ્યું જ છે. એમ તો મન વાળીને બેઠા જ છીએ. પણ સુલક્ષણાએ કહ્યું કે છતાં કાંઈ પ્રયત્ન કરો તો. સુલક્ષણાના સવાલના જવાબમાં ઠીક ઠીક ધનંજયે કહ્યું ને પછી ધન મેળવવા શું કરવું એનો વિચાર કરવા લાગ્યો. કેટલાય વિચારો પછી ભગવાન શંકરનું આરાધન કરવા નક્કી કર્યું. નક્કી કરીને તે ગયો ભગવાન શંકરના દેવાલયે. ભગવાનની પૂજા કરી, કરગરવા માંડ્યું, ખાવાનું છોડ્યું ને પીવાનું છોડ્યું. ખાધા પીધા વગર એક દાડો ગયો, બે દાડા ગયા, ત્રીજા દાડામાં સૂર્ય ભગવાન દેખાયા. ભગવાન શંકરને બ્રાહ્મણની દયા આવી અને તેમણે બ્રાહ્મણના કાનમાં Annapurna એમ કહ્યું. અવાજ આવતો હતો પણ બોલનાર જણાતો ન હતો. તે ચો તરફ જોતો વિચારવા લાગ્યો, Annapurna એટલે શું? વિચાર કરતા કાંઈ સમજાયું નહીં. તે મંદિરમાંથી બહાર આવ્યો. બહાર બેઠેલા બ્રાહ્મણને પૂછ્યું કે Annapurna એટલે શું? ધનંજયનો પ્રશ્ન સાંભળીને બ્રાહ્મણો હસ્યા ને બોલ્યા, ભૂખે પેટે તને Annapurna સિવાય બીજું યાદે શું આવવાનું હતું? જા ને રોટલા ભેળો થા.
બ્રાહ્મણોના શબ્દે શરમાઈ નીચું જોઈ ધનંજય ઘેર આવ્યો. મંદિરમાં બનેલી વાત સુલક્ષણાને કહી, બ્રાહ્મણોના કહેલા શબ્દો પણ કહ્યા. પછી પૂછ્યું કે હવે મારે શું કરવું? કરવામાં કાંઈ નહીં, જેણે Annapurna કહ્યું છે તેની જ પાસે જાઓ, તે જ રસ્તો બતાવશે. સુલક્ષણાએ કહ્યું, બરાબર બરાબર, તારું કહેવું છે તે જ ભગવાન રસ્તો બતાવશે. કહેતા ધનંજય ભગવાનના મંદિરે આવ્યો અને નામ સ્મરણ કરવા લાગ્યો. રાત પડી. ભગવાનનું નામ સ્મરણ કરતો ધનંજય આડે પડખે થયો. તે જ વખતે અવાજ આવ્યો, અલ્યા બ્રાહ્મણ, જાગે છે કે ઊંઘે છે? ભગવાન, જાગું છું ને. ધનંજયે કહ્યું કે Annapurna શું તેનો વિચાર કરું છું. હવે વિચાર કરવો રહેવા દે. ભગવાને કહ્યું, અહીંથી પૂર્વ દિશામાં જા. જેવી આજ્ઞા કહેતો ધનંજય ઉઠ્યો, પૂર્વ દિશા તરફ ચાલ્યો. તે ડગલે ને પગલે Annapurna ના જાપ જપે છે. રસ્તે ચાલતા ફળફળાદી કંઈ મળે તે ખાઈ લે છે. નદી કે ઝરણાનું પાણી પી લે છે. ચાલતા ચાલતા તે એક સરોવર પાસે આવી પહોંચ્યો. એ સરોવરે કેટલીક અપ્સરાઓ પૂજન કરી રહી હતી અને પૂજન કરીને એક અપ્સરા વાત કહેતી હતી અને બીજી અપ્સરાઓ વાત સાંભળતા સાંભળતા Annapurna એમ કહેતી હતી. Annapurna શબ્દ કાને પડતા ધનંજય ચમક્યો અને તેને Annapurna નો ભેદ હાથમાં આવ્યો હોય તેમ લાગ્યું. તે અપ્સરા પાસે ગયો અને હાથ જોડીને પૂછવા લાગ્યો કે હે દેવી, તમે કોણ છો અને શું કરો છો? અમે અપ્સરાઓ છીએ. આજ માગસર સુદ છઠને દિવસે મા Annapurna નું વ્રત કરવા અહીં આવેલા છીએ. હે દેવીઓ, એ વ્રત કરવાથી શું થાય? એની વિધિ શું? એ વિધિ કહેવાય એવી હોય તો પણ કહો અને ન કહેવાય એવી હોય તો પણ કહો. મને ભગવાન શંકરે Annapurna નું વ્રત કરવા કહેલું છે. હે બ્રાહ્મણ, અપ્સરા કહેવા લાગી, મા Annapurna નું વ્રત માગસર સુદ છઠને દિવસથી કરનાર બધી રીતે સુખી થાય છે. એના પર મા Annapurna તૂઠે તેને શું બાકી રહે? ભાઈ, આ વ્રત કરવા એકવીસ દોરે એકવીસ ગાંઠો વાળેલો દોરો લેવો. એકવીસ દિવસના ઉપવાસ કરવા. જો ઉપવાસ ન થઈ શકે તો એકટાણા કરવા. સવારમાં મોઢામાં કંઈ પણ મૂક્યા વિના જ મા Annapurna ની વાત કહેવી. જો કોઈ વાત સાંભળનાર ન હોય તો મહાદેવના મંદિરે જઈ વાત કહીએ, તુલસીના ક્યારે કહીએ, ગાયની આગળ કહીએ. વાત કહ્યા વગર ખવાય તો તે દાડે ઉપવાસ પડે. આ વ્રત એકવીસ દિવસ કરવું પડે ને તે દાડામાં જૂઠ્ઠું બોલાય નહીં અને ગુસ્સો કરાય નહીં. બરાબર. ધનંજયે કહ્યું, દેવીઓ, મારા પર દયા કરી મને દોરો આપો, હું વ્રત કરીશ. અપ્સરાઓએ તેને દોરો આપ્યો ને કહ્યું કે મા Annapurna તારી આશા પૂરશે. આશીર્વાદ આપી અપ્સરાઓ તો ગઈ ને ધનંજયે વ્રત કરવા માંડ્યું. એકવીસ દિવસે વ્રત પૂરું થયું ત્યારે સરોવરમાં હીરા મોતી જડેલા એકવીસ પગથિયાની સીડી જણાઈ. તે સીડીના પગથિયા તે ઉતરવા લાગ્યો. એ પગથિયા પૂરા થયા ત્યાં તેજ તેમજ અંબારવાળું મા Annapurna નું મંદિર જણાયું. તે જોતાં તો ધનંજય ગાંડા જેવો થઈ ગયો અને માના ચરણમાં આડોટી પડ્યો. માને કાલાઘેલા શબ્દોમાં કરગરવા લાગ્યો. ત્યારે માએ પ્રગટ થઈ તેના માથા ઉપર હાથ મૂકીને કહ્યું કે બેટા, તારી ઈચ્છાઓ પૂરી થશે. કહેતા માએ તેની જીભ ઉપર કંઈક લખ્યું. તે જ ક્ષણે સરસ્વતી તેની જીભે પેઠી.
ધનંજયે આંખો મીચીને જ્યારે તે ઉઘાડી ત્યારે તે કાશીમાં ભગવાન શંકરના દેવાલયમાં હતો. ભગવાનને માથું નમાવી તે ઘેર આવ્યો. સુલક્ષણાને બધી વાત કહીને દિવસો જવા લાગ્યા. માની દયાથી તેને ત્યાં લક્ષ્મીજી ઉભરાવા લાગ્યા. લક્ષ્મીજી દેવીના પગલાં થતાં ભાઈનો ભાવ પણ વધ્યો. ઉગતાને તો બધા પૂજે જ છે ને, પૈસા થયા પણ તેને ભોગવનાર ન મળે, આવા શબ્દો તેને માટે લોકો કહેવા લાગ્યા. સુલક્ષણાને આ સાંભળીને દુઃખ થયું. તેને પોતાના પતિને ફરીથી પરણવા સમજાવવા માંડ્યું, પણ તેને ગળે વાત ઉતરતી નથી. સુલક્ષણાએ પોતાની વાત કેવી છોડી નહીં. આખરે ધનંજયનું મન ચડ્યું અને બીજું લગ્ન કર્યું. બીજું લગ્ન કર્યા પછી ધનંજય નવીની સાથે રહે છે. સુલક્ષણા તો યાદે કરતો નથી. સુલક્ષણાએ વ્રતને યાદ દેવડાવતો સંદેશ કેવડાવ્યો. સંદેશો મળતા જ ધનંજય સુલક્ષણા પાસે આવ્યો. પતિ પત્નીએ વ્રત કરવા માંડ્યું ને દિવસો જવા લાગ્યા. નવીના મનમાં ચિંતા પેઠી. તેને ધનંજયની તપાસ કરાવડાવી ત્યારે તે વ્રત કરે છે અને રાતના જ્યારે ધનંજય ઊંઘતો હતો ત્યારે નવીએ હાથ પર બાંધેલો દોરો તોડી નાખ્યો અને દેવતામાં નાખ્યો. આથી Annapurna કોપ્યા. પરિણામે ઘરમાં એકાએક આગ લાગી છે એ જાણતા સુલક્ષણા દોડતી આવી પોતાના પતિને લઈ જતા નવીને પોતાની સાથે આવવા કહ્યું, પણ નવી પોતાને પિયર ગઈ. આગથી બધું બળી ગયું. ધનંજય દુઃખી દુઃખી થઈ ગયો. સુલક્ષણા પોતાના પતિને ધીરજ આપતી કહેતી, માના વ્રતમાં વિઘ્ન આવ્યું એટલે આપણી આ દશા થઈ, માટે ફરીથી વ્રત કરીએ. સુલક્ષણાના શબ્દોએ ધનંજયના મન પર અસર કરી જાપ જપતો જવા લાગ્યો. સરોવર આવતા જ તેણે તેમાં પડતું મૂક્યું ને પહોંચ્યો. માના ચરણમાં પડી રડવા લાગ્યો. માની સેવિકાઓને ધનંજય લોભી લાગ્યો, તેથી દંડ દેવા તૈયાર થઈ. એટલે મા Annapurna તેને વાર્તા કહેવા લાગ્યા કે થોભો ધોભો બ્રાહ્મણના દીકરાને મરાય કે? પહેલાં એ વ્રતના પ્રભાવે અહીં આવ્યો હતો અને આજે જીવ પર આવી અહીં આવ્યો છે. કહેતા માએ ધનંજયના માથા પર હાથ મૂકીને કહ્યું કે બેટા, લે આ મારી સોનાની મૂર્તિ અને તેનું પૂજન કરજે. તારા મનની ઈચ્છાઓ પૂરી થશે. મારા આશીર્વાદથી તારી સુલક્ષણા સ્ત્રીને પુત્ર થશે. મા મા બોલતા ધનંજયે આંખ મીચીને ઉઘાડી ત્યારે તે કાશીમાં ભગવાન શંકરના દેવાલયમાં હતો. ભગવાન શંકરને પ્રણામ કરીને તે ઘેર આવ્યો. માની દયાથી પૂરે માસે સુલક્ષણાએ પુત્રને જન્મ આપ્યો. ઘરમાં લક્ષ્મીજી પણ ઉભરાયા. પેલી નવીના બાપને ત્યાં એકાએક ધાડ પડી, બધું લૂંટાઈ ગયું. અન્નને દાંતને વેર થયું. ભીખ માંગવાનો વખત આવ્યો ત્યારે સુલક્ષણાએ પોતાની શોક્યને તેડી લાવવા પોતાના પતિને સમજાવ્યો. ધનંજયે સુલક્ષણાનું કહ્યું માની તેડી લાવ્યો. રહેવાને જુદું મકાન આપ્યું, ખાવા પીવાની વ્યવસ્થા કરી આપી. મા Annapurna આ પતિ પત્નીને ફળ્યા. તેમાં વાત કરનાર સાંભળનારને ફળજો અને મનની ઈચ્છાઓ પૂરી કરજો. જય મા Annapurna. તો આ હતી મા Annapurna માની વ્રત કથા કે જે આપણે એકવીસ દિવસ સુધી રોજ કંઈ પણ મોઢામાં મૂક્યા વગર આ વાર્તા જરૂરથી વાંચવી જોઈએ અથવા તો સાંભળવી જોઈએ. તો બોલો જય મા Annapurna. તો તમને જો આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો.